નાગપંચમીના દિવસે શું કરશો? શ્રાવણ માસની શુક્લ પંચમી નાગપંચમી તરીકે ઓળખાય છે. આ દિવસે નાગની પૂજા કરવામાં આવે છે. આ દિવસે નાગ દર્શનનું પણ વિશેષ મહત્વ હોય છે. આ દિવસે સાપને મારવાની મનાઈ છે. આમ જોઈએ તો સાપને તો શું, પણ કોઈ પણ જીવને મારવા જોઈએ નહીં. આખા શ્રાવણ મહિનામાં અને ખાસ કરીને નાગપંચમીના દિવસે ધરતીને ખોદવાની મનાઈ છે. આ દિવસે સાપને દૂધ પીવડાવવામાં આવે છે. કેટલીક જગ્યાએ ખાસ કરીને ગુજરાતમાં શ્રાવણ માસની કૃષ્ણ પંચમીએ પણ નાગ પંચમી ઉજવવામાં આવે છે. આ દિવસે પૂજામાં સફેદ ફૂલ મૂકવામાં આવે છે. નાગ પૂજાની પરંપરા પણ આજ સુધી ચાલી રહી છે અને ભારતીય સંસ્કૃતિમાં આનું વિશેષ મહત્વ છે. આ દિવસે નાગના દર્શનને શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આપણી ધરતી શેષ નાગના ફેણ પર ટકેલી છે અને જ્યારે ધરતી પર પાપ વધી જાય છે ત્યારે શેષ નાગ પોતાની ફેણને સમેટી લે છે, જેથી ધરતી હલે છે. આપણા દેશમાં દરેક સ્થાન પર કોઈને કોઈ રૂપે શંકર ભગવાનની પૂજા થાય છે અને એમના ગળામાં, જટાઓમાં અને બાજુઓમાં નાગની માળા સ્પષ્ટ દેખાય છે. આથી પણ લોકો નાગની પૂજા કરવામાં વધુ શ્રદ્ધા રાખે છે. નાગ પંચમીના દિવસે શું કરશો? આ દિવસે નાગદેવનું દર્શન અવશ્ય કરવું જોઈએ. નાગદેવના નિવાસ સ્થાનની પૂજા કરવી જોઈએ. નાગ દેવતાને દૂધ પણ પીવડાવવું જોઈએ. નાગદેવની સુગંધિત ફૂલ તેમજ ચંદનથી પૂજા કરવી જોઈએ, કારણ કે નાગદેવને સુગંધ અતિ પ્રિય છે. ઓમ નૃત્ય હું ફટ સ્વાહાનો જાપ કરવાથી સર્પ વિષ દૂર થાય છે. જુદા જુદા ક્ષેત્રો મુજબ નાગ પંચમીની કથાઓ સુખ સૌભાગ્ય આપનારી અને બધા દુઃખ દૂર કરનારી છે. કોઈ પણ કથાને પૂરી શ્રદ્ધાથી કહેવાથી કે સાંભળવાથી જ મનગમતું ફળ મળે છે. તો આજે થોડી કથા સાંભળીએ અને બધાને સંભળાવીએ. તો શેર કરજો અને લખજો હર હર મહાદેવ. કોઈ એક રાજ્યમાં એક ખેડૂત રહેતો હતો. ખેડૂતને બે છોકરા અને એક છોકરી હતી. એક દિવસે હળ ચલાવતા સમયે હળથી ત્રણ સાપના બચ્ચા કચડાઈને મરી જાય છે. નાગણ પહેલા તો સંતાપ કરતી રહી, પછી તેણે પોતાના બાળકોના હત્યારા જોડે બદલો લેવાનું નક્કી કર્યું. રાત્રિના અંધકારમાં નાગણે ખેડૂત અને તેની પત્ની સાથે બે બાળકોને કરડી લીધું. બીજા દિવસે સવારે ખેડૂતની પુત્રીને કરડવાના ઈરાદે નાગણ ફરી ચાલી નીકળી તો ખેડૂતની પુત્રીએ તેની સામે દૂધથી ભરેલો વાડકો મૂકી દીધો.
અને હાથ જોડીને ક્ષમા માંગી લીધી. નાગિન પ્રસન્ન થઈ ગઈ અને તેના માતા પિતા અને ભાઈઓને ફરી જીવિત કરી દીધા. તે દિવસે શ્રાવણ શુક્લ પંચમી હતી. ત્યારથી અત્યાર સુધી નાગના ગુસ્સાથી બચવા માટે આ દિવસે નાગની પૂજા કરવામાં આવે છે. બીજી એવી પણ એક કથા છે કે કોઈ રાજ્યમાં રાજા અને રાણી રહેતા હતા. રાણી ગર્ભવતી હતી. તેણે જંગલી કારેલા ખાવાની ઈચ્છા રજૂ કરી. રાજાને જંગલમાં કારેલા દેખાયા. તેણે તે તોડીને થેલીમાં ભરી લીધી. તેટલામાં નાગ દેવતા ત્યાં આવી પહોંચ્યા અને બોલ્યા કે મને પૂછ્યા વગર કેમ તોડી લીધા? તો રાજાએ હાથ જોડીને કહ્યું કે મારી પત્ની ગર્ભવતી છે અને તેને આ ખાવી હતી. મને અહીં દેખાયા તો મેં તોડી લીધા. મને ખબર હોત કે આ તમારા છે તો હું જરૂર પૂછી લે. હવે મને ક્ષમા કરો. નાગદેવતા બોલ્યા કે હું તમારી વાતોમાં નહીં આવું. આ કારેલાને અહીં મૂકી દો અથવા તો તમારી પહેલી સંતાન મને આપી દેજો. રાજા કારેલા ઘરે લઈ આવ્યો અને પોતાની પ્રથમ સંતાન આપવાની વાત પણ કરી આવ્યો. રાણીને તેણે બધી વાત કરી, છતાં રાણીએ કારેલા ખાવાની ઈચ્છા ન છોડી. થોડા સમય પછી એક રાણીએ એક પુત્રી અને પુત્રને જન્મ આપ્યો. નાગને ખબર પડી તો તે પહેલી સંતાન માંગવા લાગ્યો. રાજા ક્યારેક કહેતા કે મુંડન પછી, તો ક્યારેક કહેતા કે કાન હેદ્યા પછી લઈ જજો. છેવટે રાજાએ કહ્યું કે લગ્ન પછી લઈ જજો. નાગ પહેલા તો રાજાની વાતો માનતો રહ્યો, પણ જ્યારે રાજાએ લગ્ન પછી લઈ જવાની વાત કરી તો નાગે વિચાર કર્યો કે લગ્ન પછી તો કન્યા પર પિતાનો અધિકાર રહેતો નથી, તેથી કોઈ બીજું બહાનું બનાવીને છોકરીને લગ્ન પહેલા જ લઈ જવી પડશે. એક દિવસે રાજા પોતાની પુત્રીને તળાવ પર નહાવા માટે લઈ ગયો. તળાવના કિનારે એક સુંદર કમળનું ફૂલ હતું. રાજાની પુત્રી ફૂલ તોડવા આગળ વધી તો કમળનું ફૂલ પણ આગળ વધ્યું અને ફૂલની સાથે સાથે છોકરી પણ આગળ વધતી ગઈ. જ્યારે રાજાની પુત્રી ઊંડાણમાં ડૂબી ગઈ ત્યારે નાગે રાજાને કહ્યું કે હું તમારી છોકરીને લઈ જઉં છું. આ સાંભળી રાજા મૂર્છિત થઈ ગયો. જ્યારે તેને હોશ આવ્યો ત્યારે તે માથું પછાડી પછાડીને મરી ગયો. રાજાના મૃત્યુના સમાચાર અને પુત્રીને નાગ લઈ ગયો છે તેવી ખબર પડતા રાણી પણ તેમના વિયોગમાં મરી ગઈ. છોકરો એકલો છે એ જોઈને સગા સંબંધીઓએ રાજપાટ છીનવી લીધું અને તેને ભિખારી બનાવી દીધો. તે ઘેર ઘેર ફરીને ભીખ માંગતો અને પોતાનું દુઃખ સૌને કહેતો. એક દિવસે જ્યારે તે નાગ દેવતાની ઘેર ભીખ માંગવા ગયો તો બહેનને તેનો અવાજ સંભળાયો.
તેને અવાજ જાણીતો લાગ્યો. તેણે બહાર આવીને જોયું અને પોતાના ભાઈને ઓળખી લીધો. પ્રેમથી તેને અંદર બોલાવી લીધો. બંને પ્રેમથી ત્યાં રહેવા લાગ્યા. હવે જે ત્રીજી કથા છે તે બહુ જ પુણ્ય આપનારી છે. એક રાજાને સાત પુત્ર હતા. બધાના લગ્ન થઈ ગયા હતા. બધાને બાળકો પણ થઈ ગયા હતા. સૌથી નાના પુત્રને કોઈ બાળક હજુ સુધી નહોતું. તેની પત્નીને જેઠાણીઓ વાંઝણ કહીને બોલાવતી. એક તો સંતાન ન હોવાનું દુઃખ અને ઉપરથી મહેણા તેને વધુ દુખી કરવા માંડ્યા. જ્યારે તે દુખી થઈને રડતી તો તેનો પતિ તેને સમજાવતો કે સંતાન થવા ન થવા એ તો ભાગ્યનો ખેલ છે, તો પછી તું કેમ દુખી થાય છે? તે કહેતી કે સાંભળતા નથી, બધા મને વાંઝણ કહીને બોલાવે છે. પતિ બોલ્યો કે દુનિયા બકે છે તો બકવા દે, હું તો કશું નથી કહેતો ને, તું ફક્ત મારા તરફ ધ્યાન આપ અને દુઃખને છોડીને ખુશ રહે. પતિની વાત સાંભળી તેને થોડી વાર માટે સાંત્વના મળતી, પણ ફરી કોઈને કોઈ મહેણા મારતું અને તે રડવા બેસી જતી. આ રીતે એક દિવસે નાગ પાંચમ આવી ગઈ. ચોથની રાત્રે તેને એક રાતે સપનામાં પાંચ નાગ દેખાયા. તેમાંથી એક બોલ્યો કે અરે દીકરી, કાલે નાગ પાંચમ છે, જો તું અમારી પૂજા કરીશ તો તને પુત્ર રત્નની પ્રાપ્તિ થશે. આ સાંભળી તે ઉઠીને બેસી ગઈ અને પતિને જગાવીને સપના વિશે વાત કરી. પતિએ કહ્યું કે એમાં શું છે, પાંચ નાગ દેખાયા છે તો પાંચ નાગની આકૃતિ બનાવીને તેમની પૂજા કરી લેજે. નાગ ઠંડુ દૂધ જ પસંદ કરે છે, તેથી તેમને કાચા દૂધથી જ પ્રસન્ન કરજે. બીજા દિવસે તેણે તે પ્રમાણે જ કર્યું અને નાગની પૂજા કરવાથી તેને નવ મહિના પછી સુંદર પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ. અને હવે હેલી કઠે સંભળાવું છું, ધ્યાન આપીને સાંભળજો એટલે દેવની કૃપા પ્રાપ્ત થઈ છે. પહેલાના સમયની વાત છે. એક શેઠાણીને સાત પુત્રો હતા. સૌથી નાના પુત્રની પત્ની શ્રેષ્ઠ ચરિત્રની અને સુશીલ હતી, પરંતુ તેને ભાઈ નહોતો. એક દિવસે મોટી વહુએ ઘર લીંપવા માટે પીળી માટી લાવવા માટે બધી વહુઓને પોતાની સાથે ચાલવાનું કહ્યું. બધી વહુઓ પાવડો અને કોદાળી લઈને માટી ખોદવા લાગી. ત્યાં જ એકદમ એક સાપ નીકળ્યો, જેને મોટી વહુ મારવા માંડી. નાની વહુ ઝડપથી તેની પાસે આવીને બોલી કે તેને ન મારતા, તે તો નિર્દોષ છે. આથી મોટી વહુએ તેને ન માર્યો. નાગ પણ બાજુ પર ખસી ગયો. નાની વહુએ સાપને કહ્યું કે અમે હમણાં જ પાછા ફરી રહ્યા છે, તમે અહીંથી જશો નહીં. આટલું કહીને તે બધા સાથે ચાલી નીકળી અને પછી તો તે ઘરના કામકાજમાં સાપને આપેલું વચન પણ ભૂલી ગઈ. તેને જ્યારે બીજા દિવસે વાત યાદ આવી તો તે બધાને લઈને ત્યાં પહોંચી અને સાંપને ત્યાં જ બેસેલો જોઈને બોલી, સાંપ ભાઈ પ્રણામ. સાંપ બોલ્યો કે તે મને ભાઈ કહ્યું છે તેથી જવા દઉં છું, નહીં તો ખોટી વાત કરવા માટે હું તને હમણાં જ ડંખ મારી દેતો. તે બોલી કે ભાઈ મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો. ત્યારે સાંપ બોલ્યો કે સારું, આજથી તું મારી બહેન છે અને હું તારો ભાઈ છું, તને જે માંગવું હોય તે માંગી લે. તે બોલી, ભાઈ મારું કોઈ નથી, સારું થયું કે તમે મારા ભાઈ બની ગયા. આમ નાની વહુને ભાઈ મળી જાય છે. જો તમને ગમ્યું હોય તો શેર કરજો અને બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.